અ, મારું નામ મિલનભાઈ દોશી છે. અ, હું ગુજરાત pre Pre-school Independent Association અને Pre-school Management Association Rajkot તરફથી. અ, સમગ્ર મુદ્દો એ છે કે અમારી પ્રી સ્કૂલ મેનેજમેન્ટને લગતી અ, સરકાર દ્વારા પોલિસી અ, બહાર પાડવામાં આવી હતી. એને લગતા અનુચિત જે પોઈન્ટ્સ હતા એને એની અમે અનેક રજૂઆત કરેલી હતી ગવર્મેન્ટને, પણ અનેક રજૂઆત અનેક વાર કરેલા હોવા છતાં સરકારશ્રી દ્વારા અમને કોઈ રિપ્લાય આપવામાં આવતો નથી. અ, એટલે અમે આ- આજે આજ રોજ અમે મૌન rally રાજકોટમાં કાઢીએ છીએ અને એ જ સાથે અમે અનેક શહેરોમાં અ, શાંતિપૂર્ણ પ્રદર્શન અને ગાંધીનગર બી અમારી અમુક કમિટી ગઈ છે, જે અ, સરકારશ્રીને પણ અમારો વિરોધ નોંધાવશે. મૌન rally અત્યારના અ, બહુમાળી ભવન ચોકથી અ, આગળ મહિલા પોલીસ સ્ટેશન હેડક્વાર્ટર છે ત્યાં સુધીની રહેશે. અંદાજે દોઢસોથી બસો પ્રી સ્કૂલના સંચાલકો અને એમના બહેનો. મુખ્ય માંગો અમારી અ, ચાર અ, ચાર પાંચ છે. એમાં પહેલી માંગ એ છે કે BU છે, BU સરકાર માગે છે, એજ્યુકેશન માગે છે. હવે અમારી જે પ્રી સ્કૂલ્સ હોય એટલા નાના લેવલથી વર્ક કરતા હોય, એટલા નાના યુનિટ્સમાં કામ કરતા હોય કે એમાં જો BU એ લોકો એજ્યુકેશન માગે, મોટાભાગના પાસે કાં તો BU ના હોય, હોય તો રેસિડેન્શિયલ હોય. હવે એને કન્વર્ટ કરવા માટે એટલી બધી લાંબી પ્રોસેસ છે, અઘરી છે કે એ અશક્ય છે, બરાબર? કા- કા- કેમ કે પહેલાં તો અમારે ઓનરને બધાને મનાવવા પડે. હવે એ એ પ્રોસેસની જગ્યાએ અમે એમ કહીએ કે ભાઈ, છોકરાઓની સેફટી જોવામાં આવે તો આપણે સ્ટ્રક્ચર સ્ટેબિલિટી સર્ટિફિકેટથી ચલાવી લ્યો. બીજું, પંદર વર્ષનો જે ભાડા કરાર છે એની જગ્યાએ અમે અગિયાર મહિનાનો જે ભાડા કરાર નોટરાઇઝ છે એ અમે એમને કહીએ છીએ કે અગિયાર મહિનાનો ભાડા કરાર તમે અલાઉ કરો. અ, ત્રીજું છે, પાંચ હજાર એ લોકો વર્ગ દીઠ માગે છે. હવે અમારા વર્ગ એપ્રિલમાં બી ચાલુ થતો હોય, જુલાઈમાં બી એક ચાલુ થતો હોય, તો હર થોડાક ટાઈમે અમે એક એક વર્ગની ફીસ ભરીએ, એના ફોર્મ ભરીએ, એની એપ્લિકેશન. એટલા નાના યુનિટ્સમાં આટલું બધું થઈ શકે એવું પોસિબલ નથી. તો અમે વર્ગ દીઠની જગ્યાએ સ્કૂલ દીઠ ફીસ માગીએ છીએ. અને જ્યારે બહેનો જ એટલી બધી સંચાલિકાઓ છે ત્યારે અમે કહીએ છીએ કે ટ્રસ્ટ કે કંપની કે સોસાયટીની અંદર રજિસ્ટ્રેશન કરવાને બદલે સ્કૂલના નામથી રજિસ્ટ્રેશન કરવા દો. આવના આવનારા દિવસોમાં આગળ પડતું જે કાંઈ બી પ્ર- પ્રદર્શન કરવું પડશે, આના કરતાં ઉગ્ર થવું પડશે તો થઈશું. હડતાલ અમે આજ એક જ દિવસ ચલા ચલાવવાના છે. અ, આ કાલથી અમે અમારું રેગ્યુલર જે બી છે. ફાયર સેફટીને અ, માટે કોર્પોરેશન દ્વારા ઘણી મુવમેન્ટ કરવામાં આવેલી હતી. ત્યારબાદ જેટલી બી પ્રી સ્કૂલને એનઓસી મળેલ છે એ જ બધાએ ચાલુ કર્યું છે. એટલે અત્યારના એવું મારા ધ્યાનમાં નથી કે કોઈ પ્રી સ્કૂલ બંધ છે. જેને ફાયર એક્સટિંગ્યુશર્સ જોતા હતા એ બધાએ ફાયર એક્સટિંગ્યુશર્સ મૂકી દીધેલ છે. અને જનરલી શું છે કે પ્રી સ્કૂલ એક માળ સુધી જ હોય, એટલે એને ફાયર એક્સટિંગ્યુશરથી ચાલી જતો હોય. ફાયરની સિસ્ટમ નાખવી પડે એવા બહુ જ ઓછા યુનિટ હોય છે.
આજની જે અમારી rally છે એ શાંતિપૂર્વકની એક rally છે, જેમાં અમે લોકો શાંત રહીએ ને એક વસ્તુ છે કે જેમાં શાંત રહીને બી કોઈને કહી શકાય, તો અમે ગવર્મેન્ટ સુધી અમારી આ શાંતિને પહોંચાડવા માંગીએ છીએ કે અમારા અંદરની જે એક વાત છે, જે અમારા બેથી ત્રણ મુદ્દાઓ છે અને જે એવા નથી કે અમારે સરકારનો વિરોધ કરવો છે, જેની અંદર અમારે બાળકોનું ભવિષ્ય, અમારા મહિલાઓનું ભવિષ્ય અને એમના પેરેન્ટ્સ પણ હેરાન ન થાય એ ભવિષ્ય ઉપર અમારે વિચારવું. મુશ્કેલીની અંદર અમારે ત્રણ મુદ્દાઓ છે, જેમાં બીયુનો પ્રશ્ન આવે છે, ભાડા કરારનો પ્રશ્ન આવે છે. ભાડા કરારનો પ્રશ્ન બી એટલા માટે કે નેવું ટકા એવી પ્રી સ્કૂલ હશે કે જે ભાડા ઉપર જ ચાલે છે. પંદર વર્ષનો કરાર કોઈ બી ઓનર કોઈ બી ભાડા ભાડામાં રહેતા હોય એમને નહીં આપી કરી શકે, કારણ કે એ રજિસ્ટર્ડ હશે, એટલે પંદર વર્ષ સુધી કોઈ રાહ નહીં જોઈ શકે. અત્યારે અમે લોકો બસો એક પ્રી સ્કૂલ એવી છે કે જે જોડાઈને અહીંયા અમે સાથે મળ્યા છીએ. માન સ્વીકારાશે નહીં તો અમે આ વસ્તુ તો ચાલુ જ રાખીશું, કારણ કે અમારા બાળકોનો સવાલ છે. કારણ કે આ પ્રી સ્કૂલો જેટલી બી હશે એ ઘણા વર્ષોથી આમાં ભોગ આપતી રહી છે, કારણ કે બાળકો સાથે ભોગ આપ્યો હશે એને જ ખબર હશે કે અમે લોકોએ કેવો ભોગ આપ્યો છે. એટલે એ ભોગને અમે નિષ્ફળ નહીં જવા દઈએ અને અમારી આ શાંતિપૂર્વકની જેટલી બી રેલીઓ છે, સંગઠન છે, એ ચાલુ જ રાખીશું.